કચ્છના ગાંધીધામના કીડાણા વિસ્તારમાં પોલીસ અને સ્થાનિક તંત્રની કાર્યવાહીના પગલે સરકારી જમીન પરના અતિક્રમણને દૂર કરવામાં આવ્યું છે. આ અતિક્રમણ હિસ્ટ્રી શીટર ઇકબાલ હુસૈન ચાવડા દ્વારા કરવામાં આવ્યું હતું, જેઓ મોટા પીર ચોક સામે મુસ્લિમવાસ કીડાણામાં રહે છે. કીડાણા ભારાપર ચાર રસ્તા પહેલા આવેલી સરકારી જમીન પર લગભગ 4400 ચોરસ મીટર જેટલા વિસ્તારમાં અતિક્રમણ કરવામાં આવ્યું હતું. આ જગ્યા પર પાંચ મોટા વરંડા બાઉન્ડ્રી સાથે બનાવવામાં આવ્યા હતા. વરંડાઓમાં ત્રણ શેડ અને ચાર ઓરડાઓનું બાંધકામ કરવામાં આવ્યું હતું. ઇકબાલ હુસૈન ચાવડા વિરુદ્ધ અગાઉ ચાર ગંભીર ગુના નોંધાયેલા છે. આમાં ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મારામારી અને ધમકીના કેસ, આદિપુર પોલીસ સ્ટેશનમાં હથિયાર સાથેના હુમલા અને મારામારીનો કેસ તેમજ ગાંધીધામ બી ડિવિઝનમાં જાહેર મિલકતને નુકસાન અને હિંસાના બે અલગ કેસનો સમાવેશ થાય છે. આરોપીએ સ્વેચ્છાએ આ અતિક્રમણ દૂર કર્યું હોવાનું જાણવા મળ્યું છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસ અને સ્થાનિક વહીવટી તંત્રની ટીમ હાજર રહી હતી. જયશ્રી મહેતા, Divyang News, Gandhidham, Kutch.